નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
માં ચેહર દિવ્યાંગ ગ્રુપ માણસાના સો દિવ્યાંગો યાત્રાધામ અંબાજીમાં માના દર્શને પ્રવાસ. ગોઝારિયાથી અંબાજી યાત્રાનું કરાયું આયોજન. દિવ્યાંગો થ્રી વ્હીલર વ્હીકલ લઈ આવ્યા અંબાજી. સો જેવા દિવ્યાંગો કર્યા મા અંબાના દર્શન. માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર દ્વારા દિવ્યાંગો માટે વીઆઈપી દર્શનની કરવામાં આવી વ્યવસ્થા. અંબાજી મંદિર સંચાલિત ભોજનશાળામાં દિવ્યાંગોએ લીધો ભોજન પ્રસાદ. મા ચેહર દિવ્યાંગ ગ્રુપ દિવ્યાંગો માટે વિવિધ કાર્યક્રમો કરતું રહે છે. G P M C News twenty four by seven live, Ambaji.
મારું નામ ભરત પ્રજાપતિ છે અને અમારે માણસાની અંદરમાં ચેહર દિવ્યાંગ ગ્રુપ ચાલે છે, જે વિવિધ કાર્યક્રમો દિવ્યાંગો માટે કરે છે. એક આજે અમે એવો પ્રસંગ કરી રહ્યા કે જે ગોઝારિયાથી અંબાજી અમે ત્રણ વેલવાળું વ્હીકલ લઈ અને મા અંબાજીના દર્શન કર્યા. ત્યાં અમને કલેક્ટર સાહેબની પરવાનગીથી અમને વીઆઈપી દર્શનનો સારામાં સારો એવો લાભ મળ્યો. પ્લસ અમને ભોજનશાળામાં પણ સારામાં સારો લાભ મળ્યો જમવાનો. ત્યાં નીચે ભોજન અમને આપ્યું, પાણી આપ્યું અને સારી એવી અમારી સેવા કરી. અને આ દર્શનનો લાભ અમારા જોડે સો વિકલાંગોએ લીધો અને એ વિકલાંગો એમની ખુશીનો પાર ન રહ્યો. અને આવી રીતના અમે અવારનવાર આવા પ્રવાસ કરાવી વિકલાંગોનું મનોબળ બનાવીશું એવો અમે દ્રઢ સંકલ્પ કર્યો.